વાલાઓ, રૂથે વિશ્વાસ કર્યો, રૂથે પરિશ્રમ કર્યો, રૂથે વિશ્વાસ કર્યો અને ત્રીજું, રૂથ ઋણી રહી. રૂથ ઋણી હતી એટલે કે ધન્યવાદી બની હતી. જુઓ, આપણે બીજા અધ્યાયમાં વાંચ્યું છું 8મી કલમથી. ત્યારે બોઆઝે રૂથને કહ્યું, હે મારી દીકરી, તું સાંભળે છે? કોઈ બીજાના ખેતરમાં વીણવા માટે ના જઈશ. મારી દાસીઓની સાથે અહીં જ તું રહેજે. જ્યાં આગળ તેઓ વીણે છે ત્યાં આગળ તારું મન એકાગ્ર કરજે અને તેમની જ પાછળ પાછળ તું ચાલજે. શું મેં જુવાનોને આજ્ઞા નથી આપી કે તેઓ તને તંગ ના કરે? અને જ્યારે જ્યારે તને તરસ લાગે ત્યારે વાસણમાં ભરેલ પાણીમાંથી પીજે, જેને જુવાનોએ ભર્યું હોય છે. વાલાઓ, રૂથ વાસ્તવમાં જ્યારે પોતાના ઘરમાંથી બહાર આવી, તેની માત્ર એક જ આશા હતી, કોઈ પણ ખેતરમાં જઈને ભોજનને માટે હું સળીઓ એકઠી કરીશ. હું નિર્ધન છું. શું કોઈ મને પોતાના ખેતરમાં આવવા દેશે? અને તેઓ ખેતરની અંદર ફસલ લણતા હશે. તે પૂડીઓને બાંધતા બાંધતા સમયે દરિદ્રને માટે કેટલીક ફસલ રહેવા દેશે? તેમાંથી મને વીણવા દેશે? કે પછી એ સર્વ પૂડીઓ બાંધ્યા પછી તેમનું સમગ્ર કામ પૂરું થાય ત્યાં સુધી તમે અહીંયા બેસી રહો, અમે બધું જ ફસલ બાંધ્યા પછી તમારે માટે થોડુંક કંઈક છોડી દઈશું, અમારા પછી આવીને વીણી લેજે. શું આ રીતે કહ્યું? શું કમસે કમ સાંજ સુધી હું એક સમયનું ભોજનને માટે અનાજ એકઠું કરી શકીશ કે નહીં? ઘણા પ્રશ્નો સાથે રૂથે ખેતરમાં પગ મૂક્યો, પરંતુ જે ખેતરમાં તેણે પગ મૂક્યો હતો તે ખેતર તો તેના જીવનને બદલનારું ખેતર બની ગયું. વાલાઓ, મને કેવા માલિક મળશે એમ તેણે વિચાર કર્યો, પરંતુ એ જ માલિક તેના જીવનને બદલી નાખનાર માલિક હતા. તેના માલિકના ખેતરમાં કોણ તેને લઈ ગયું? જે તેના જીવનને બદલી નાખનાર, તેના જીવનનો ઇતિહાસ બદલી નાખનાર એ માલિકના ખેતરમાં તેને કોણ લઈ ગયું હતું? જેના પર રૂથે વિશ્વાસ કર્યો હતો એ જ પરમેશ્વરે તે રૂથને એ માલિકના ખેતરે લઈ ગયા. એ પરમેશ્વરે જ રૂથને તે માલિકના ખેતરમાં લઈ ગયા. વાલા, પરમેશ્વર જે ખેતરમાં તમને લઈ જવા માંગે છે, જે નોકરીમાં લઈ જવા માંગે છે, જે કંપનીમાં લઈ જવા માંગે છે, જે વ્યક્તિને તમારા જીવનમાં લાવવા માંગે છે, જે વ્યક્તિને તમારા જીવનમાં લાવવા માંગે છે, તે તો પરમેશ્વરને ખબર છે. તમે તમારા સમગ્ર વ્યવહારને જો પરમેશ્વરના હાથોમાં સોંપી દેશો તો પરમેશ્વર તમને જ્યાં લઈ જવાના હોય ત્યાં તે લઈ જશે.
તેણે ખેતરમાં પગ મૂક્યો, કેવળ એક જ આશા હતી, થોડું અનાજ એકઠું કરવા દે તો સારું છે, થોડું અનાજ મળી જાય તો સારું છે. પરંતુ વાલાઓ, રૂથે ત્યાં આગળ શું જોયું જાણો છો? બોઆજને જે રિપોર્ટ મળ્યો હતો તેની સારી ગવાહીને લીધે, તેની સારી સાક્ષીને લીધે બોઆજ કહે છે, હે મારી દીકરી, બીજા કોઈના ખેતરમાં ના જઈશ, બીજે ક્યાંય જવાની જરૂર નથી. કાપણી પૂરી થાય ત્યાં સુધી આ પરમેનન્ટ જોબ છે, તો અહીંયા જ સડો એકઠો કરજે, મારી દાસીઓની સાથે જ રહેજે, બીજા કોઈના ખેતરમાં જવાની જરૂર નથી. એટલું જ નહીં, જ્યારે તને તરસ લાગે, આ વાસણોમાં પાણી ભરેલું છે, તેમાંથી પીજે, જુવાનોએ ભર્યું છે. મારી દાસીઓ મારા ખેતરમાં જ્યાં આગળ પણ કામ કરતી હોય તેમની સાથે જ તું રહેજે અને ધ્યાન દઈને કામ કરજે, એ પ્રમાણે કહ્યું. વાલાઓ, ધ્યાનથી સાંભળો, તે શું કહે છે? સડો એકઠો કરજે કહે છે, પરંતુ ધ્યાન આપજો, રૂથ તે ધન્યવાદી હતી, આભારી ભાવથી આવીને કહેવા લાગી. શું કહેવા લાગી જુઓ. ત્યારે તે ભૂમિ સુધી નીચે પડીને દંડવત કરી અને તેને કહેવા લાગી કે એવું શું કારણ છે માલિક કે મારા જેવી પરદેશી સ્ત્રી પર તમે કૃપાદ્રષ્ટિ કરી? માલિક, મારા પર આટલી બધી દયા, માલિક. શું કર્યું હતું વાલાઓ? સંપત્તિ એના નામ પર લખી. શું કર્યું? જો તું દરિદ્ર છે એટલા માટે આ 1 એકર જમીન તારે નામે કરું છું એમ કર્યું? શું કર્યું હતું? એમ પણ તારે પતિ નથી, મારું પણ લગ્ન નથી થયું એટલા માટે તારી સાથે લગ્ન કરીશ એમ કહ્યું હતું? બેટી, આજ ખેતરમાં વીણજે, તરસ લાગે તો પાણી પી લેજે. વલાવ, તેણે મોટી મોટી વાતો ના કરી, પરંતુ ધ્યાન આપજો વાલા ભાઈઓ અને બહેનો, જો તમારું મન ખરેખર સારું હશે તો પરમેશ્વરે કરેલ નાની નાની ભલાઈઓને માટે પણ આભારી ભાવ જરૂર હશે અને ધન્યવાદના ભાવ સાથે જીવશો. કેમ કહીએ તો બાઇબલ જણાવે છે, જે થોડામાં વિશ્વાસુ છે તે ઘણા પર પણ વિશ્વાસુ રહેશે, એ પ્રમાણે વચન કહે છે. જે થોડામાં પણ પ્રભુનો ખૂબ જ આભાર માને છે તે ઘણું હોય ત્યારે પણ પ્રભુનો આભાર માને છે. જે થોડામાં પણ પ્રભુનો આભારી ભાવ નથી બતાવતો, ઘણું હોય તો પણ પ્રભુનો આભાર નથી માનતો. જો આપણે નાની નાની બાબતોમાં આભારી ભાવ ના રાખતા હોય તો ગમે તેટલી મહાન બાબતો પ્રભુ આપણને આપે તો પણ આપણે આભારી ભાવ નહીં પ્રગટ કરીએ. વાલાઓ, રૂથ ધન્યવાદી સ્ત્રી હતી, એટલા માટે શું કર્યું જાણો છો? જ્યારે તેણે કીધું કે અનાજ એકઠું કર, આજ ખેતરમાં રહેજે, કોઈ ખેતરમાં જવાની જરૂર નથી, તરસ લાગે તો પાણી પી લેજે, એમ કહેવાથી તે આવી અને દંડવત કરવા લાગી, માથું નમાવીને, સ્વામી, કયા કારણથી મારા જેવી પરદેશી સ્ત્રી પર આટલી બધી દયા રાખો છો? વાલાઓ, રૂથને થોડું બસ અનાજ જોઈતું હતું, એ જ તેના જીવનનો આધાર હતો. તે સમયે તેની જે સ્થિતિ હતી એ જ એના માટે જરૂરિયાત હતી.
મહાન મહાન બાબતો પર તેની આશા નહોતી. હું આ શહેરમાં આવી છું, પોતાનું મકાન જોઈએ છે. આ શહેરમાં આવી છું, એક કાર ખરીદવી છે. આ શહેરમાં આવી છું, એક બંગલો ખરીદવો છે. આ શહેરમાં આવી છું. એવા મોટા મોટા વિચાર નહોતી કરતી. ખાવાને માટે એક રોટલી હોય તો પૂરતું છે, રહેવા માટે નાનું ઘર હોય તો પૂરતું છે, પહેરવા માટે થોડા કપડાં હોય તો પૂરતું છે. પ્રભુના દાસે શું કહ્યું છે જાણો છો? પિતા, મને એટલો ધનવાન ના બનાવશો. જો મને એટલો ધનવાન બનાવશો તો પરમેશ્વર કોણ છે કદાચ એમ વિચાર કરીને હું અભિમાનથી ભરાઈ જાઉં. અને પિતા, મને એટલો દરિદ્ર પણ ના બનાવશો. દરિદ્ર હોય ને જો રોટલી ના મળે તો ચોરી કરીને કદાચ તમારા નામને હું અપમાન કરું. પિતા, ખાવાને માટે રોટલી હોય તો પૂરતું છે, આશ્રય માટે છાપરું હોય તો સારું છે, રહેવા માટે ઘર અને ખાવા માટે રોટલી પૂરતી છે. પ્રભુ, આખા જીવન પર ધન્યવાદી થઈને સંતોષ સાથે જીવીશ. વાલાઓ, આ છે એક અસલી આત્મિકતા. આ છે પરમેશ્વર પ્રત્યેનું ધન્યવાદી જીવન. તે તો ખૂબ જ દીનતાની સાથે પોતાને નમ્ર કરીને જે પૂળીઓ તેને મળી તેના લીધે તેના મનમાં કેટલો બધો આભારી ભાવ છે. સ્વામી, કયા કારણથી તમે અમારા પર આટલી દયા રાખી છે? વાલાઓ, બસ થોડી ફસલ એકઠી કરવા દીધી. વાલાઓ, એક ભાઈની એક બેકરી હતી. સાંજ પડતા જ તે મહોલ્લાના કેટલાક બાળકો, હા, એ બેકરીની આગળ આવતા હતા. કેમ કે એ બેકરીના માલિકની એક આદત હતી, એ બેકરીમાં જે બ્રેડ વધી હોય તે બેકરીની એક ટોકરીમાં બહાર મૂકતા હતા. હવે એ મહોલ્લામાં રહેતા નિર્ધન એવા બાળકો તે ટોકરીમાં રહેલ બ્રેડ લઈને જતા હતા, પરંતુ તેમનામાં એક નાની છોકરી હતી. એ મોટા છોકરા તો તાકતવર હોય અને મોટી મોટી રોટલી અથવા બ્રેડ લઈને જતા, ઘણા બધા ટુકડા લઈને જતા હતા. અંતે એક નાની બ્રેડ બચવાથી આ નાની છોકરી આવીને એ બ્રેડ લીધી, માલિક પાસે જઈને કહ્યું, દરરોજ સાંજે અમારા જેવા ગરીબ બાળકોને યાદ કરી એક ટોપલીમાં તમે બ્રેડને બહાર મૂકો છો. આજે મને આ બ્રેડ મળી છે તો તમારી દયા અને તરસ માટે આભાર. ખરેખર તમને ધન્યવાદ કહું છું, thank you કહું છું. આ રીતે એ નાની છોકરી આભાર માનીને જતી હતી. એ માલિકને આશ્ચર્ય થતું હતું, બાકીના છોકરા મોટી મોટી બ્રેડો લઈને જતા રહ્યા, કમસે કમ એકે પણ આવીને ક્યારેય મને આભાર નથી કહ્યું, પરંતુ નાની બ્રેડ મળવાથી આ નાની છોકરી મને આભાર કહે છે. સચ્ચે ખરેખર મનથી કહે છે કે શું છે? દરરોજ મોટી મોટી બ્રેડ લઈ જનારા મોટા છોકરા અને છોકરીઓ ક્યારેય તેમનો આભાર માનતા નહોતા. આ નાની છોકરી નાની બ્રેડ હાથમાં લઈને બંને હાથમાં પકડીને કહે છે, સાહેબ, આજનું આ મારું ભોજન છે, આભાર.
અને જતી હતી. એક દિવસે એ જ પ્રમાણે મોટા છોકરાઓ મોટી મોટી બ્રેડ લઈને જતા રહ્યા. પછી એક નાનો ટુકડો, આ નાની છોકરી નાની બ્રેડ લઈને એ ધન્યવાદ આપી એક ખૂણામાં બેસીને જ્યારે એ બ્રેડ લઈને થોડું થોડું કરીને ખાતી હતી, બ્રેડમાં તેને એક સોનાની, રિંગ મળી. સોનાની રિંગ મળી. આ શું છે? આ ટુકડામાં સોનાની રિંગ છે. હા, કદાચ એ તો માલિકની હોઈ શકે. જલ્દીથી તે માલિકની પાસે આવી. હા માલિક, શું થયું? શું થયું બેટા? આજે તમે મોટી મોટી બ્રેડ ટોકરીમાં રાખી, એ મોટી મોટી બ્રેડને મોટા છોકરાઓ લઈને જતા રહ્યા. મારા માટે નાની બ્રેડ બચી હતી. આ નાની બ્રેડ લઈને હું ત્યાં બેસીને જ્યારે જમતી હતી, આ નાની બ્રેડમાં મને સોનાની રિંગ મળી. સ્વામી, કદાચ તમારી છે વિચારીને હું લાવીને તમને આપું છું. ત્યારે તે માલિકે કહ્યું, બેટા, એ તો તને ભૂલથી પ્રાપ્ત નથી થઈ. એ સોનાની રિંગને બ્રેડના ટુકડામાં મેં જ મૂકી હતી. મોટી મોટી બ્રેડમાં તે મેં નહોતી મૂકી, કેમ કે ત્યાં મૂકવાની મારે જરૂર નહોતી. તેમને માત્ર લઈ જતા આવડે છે, પરંતુ પાછા આવીને આભાર માનતા આવડતું નથી. તમારું વ્યક્તિત્વ કેવું છે? તમારું હૃદય કેવું છે? તમારો આભારી ભાવ કેવો છે? તમારું વ્યક્તિત્વ જાણવા માટે, પારખવા માટે. તારી એ બ્રેડના ટુકડામાં એ રિંગ મેં પોતે મૂકી હતી. તું ગરીબ છે, દરિદ્ર છે, ભૂખી છે, એટલા માટે આ સોનાની રિંગ તારા માટે ખૂબ જરૂરી છે. તો પણ તું પાછી આવીને પોતાનો આભારી ભાવ અને સત્યતા બતાવી છે અને ઈમાનદારીપૂર્વક તે સોનાની રિંગ લાવીને મને આપી દીધી છે. તો તું તો આર્થિક રીતે ભલે ગરીબ છે, પરંતુ સારા સ્વભાવમાં તું ગરીબ બિલકુલ નથી. એટલા માટે હવેથી તારે તે અનાથ બાળકોની સાથે રહેવાની જરૂર નથી. હું તને મારી દીકરી તરીકે સ્વીકાર કરું છું. આજે આ વાતો સાંભળનારા પ્રિય ભાઈઓ અને બહેનો, તે નાની એવી છોકરી એ તો નાની સરખી બ્રેડને માટે આભાર માનતી, બ્રેડના નાના ટુકડાને માટે પણ કેટલો બધો આભાર માનતી હતી. તે તો એ માલિકના દીકરી તરીકે સ્વીકારવામાં આવી. આજે પરમેશ્વર આપણને ઘણા આશીર્વાદ આપે છે, હજી જોઈએ છે એમ કહીને આપણે રડીએ છીએ. જે છે તેના માટે આપણે ખુશ નથી, જે છે તેને માટે આપણે આભાર નથી માનતા, જે છે તેને માટે આપણે પરમેશ્વરને thank you નથી કહેતા, નોકરી માટે પ્રભુનો આભાર નથી માનતા, પરિવારને માટે પ્રભુનો આભાર નથી માનતા, તમારી પાસે જે બાઇક છે તેને માટે પ્રભુનો આભાર નથી માનતા, તમારું સારું તંદુરસ્તી છે આભાર નથી માનતા. પરંતુ આપણી વાત શું છે? બીજાની સાથે આપણે સરખામણી કરીએ છીએ અને દુઃખી થઈએ છીએ. આપણા સગા સાથે, આપણા ભાઈઓ સાથે આપણી તુલના કરીએ છીએ, બીજાની સાથે જોઈને દુઃખી થઈએ છીએ. તો કેવી રીતે પ્રભુનો મહિમા કરીશું? એકવાર વિચાર કરીએ. તે ખેતરના માલિકે વાલાઓ, થોડી ફસલ લઈ લે બેટા એમ કહેવાથી બંને હાથ જોડીને ભૂમિ સુધી નીચા વળીને દંડવત કરીને કહે છે, અમારી સી યોગ્યતા?
આપનો ખૂબ આભાર. વલાવ, જો તમે નાના નાના વિષયમાં આભાર માનો છો, નાના નાના વિષયમાં ઋણી સમજો છો, ત્યારે એ જ બાબતો તમારા જીવનની અંદર પરમેશ્વર તરફથી મોટા મોટા આશીર્વાદોને, સર્વ આશીર્વાદોને તમારી પાસે રેડી દેશે. વલાવ, રૂથે વિશ્વાસ કર્યો, રૂથે પરિશ્રમ કર્યો, રૂથે આભાર માન્યો, રૂથ સંતોષી હતી. 11મી કલમની બીજા ભાગથી, અને તું કેવી રીતે પોતાના માતા પિતા અને જન્મભૂમિને છોડી દઈને એવા લોકો મધ્યે તું આવી છે જેમને તું પહેલાં કદી પણ ઓળખતી નહોતી. એ સર્વ વિસ્તારપૂર્વક મને કહેવામાં આવ્યું છે. એટલે યહોવા તને તારા કાર્યનું પ્રતિફળ આપો અને ઇઝરાયેલના પરમેશ્વર કે જેમના પાંખો તળે તું શરણ લેવા માટે આવી છે, હે દીકરી, તે પરમેશ્વર તને પૂરેપૂરો બદલો આપે. હે દીકરી, તે વિશ્વાસ કર્યો, પરમેશ્વરના પાંખો તળે રહેવા આ દેશમાં તું આવી છે. શું હું તને એક વાત જણાવું? તને પરમેશ્વર ચોક્કસ પૂરેપૂરો બદલો આપશે. તારા ફળહીન જીવનને મારા પરમેશ્વર શું કરી દેશે? સફળતામાં ફેરવી નાખશે. તે કદી પણ કલ્પના ના કરી હોય એવા ભવિષ્યને તને આપશે દીકરા. તેણે પરમેશ્વર વિશે જ કહ્યું. બોઆજના ખેતરમાં જે સ્ત્રી અનાજ એકઠું કરવા માટે આવી તેને બોઆજે પરમેશ્વર વિશે કહ્યું. હે ભાઈઓ બહેનો, પરમેશ્વર વિશે કહ્યું. તમારી પાસે કામ કરનાર સ્ત્રીઓ સાથે તમે કેવી વાત કરો છો? તમારું લગ્ન થઈ ગયું છે? તમારા પતિ સારી રીતે રહે છે? નકામી વાતો કરીએ છે. એક સ્ત્રીને પોતાની જાળમાં ફસાવવા માટે ઘણી બધી યુક્તિઓ, ઘણી વાતો. નોકરી કરવાની જગ્યાએ કોઈ છોકરા સાથે વાત કરતા હોય, કોઈ છોકરી સાથે વાત કરતા હોય, માત્ર એક જ ઉદ્દેશ છે, પાપ કરવાનો. તે સ્ત્રીને અથવા તે પુરુષને પોતાને અનુકૂળ બનાવવા છે અને ત્યાર પછી પોતાની પાપ ઈચ્છા પૂરી કરવી. વાલાઓ, એવા કોઈ માલિક છે કે જે પાપમય સ્વભાવમાં છે? બોઆજ એવા નહોતા. વાલાઓ, હે દીકરી, યહોવા તને આશીષ આપો, તારા કષ્ટોને દૂર કરશે બેટા, તું હિંમત રાખજે. કેટલા અદ્ભુત આત્મિક છે વાલાઓ. તે પરમેશ્વર વિશે વાત કરે છે. એક સ્ત્રી કે જે અનાથ હતી તેની સાથે શાંતિદાયક વાત કરે છે વાલાઓ. એટલું જ નહીં, ત્યાર પછી શું થયું? 13મી કલમ. એટલું જ નહીં, તેણે શું કહ્યું? તારી કૃપા દ્રષ્ટિ મારા પર બની રહે, કેમ કે કદાપી હું તો તારા દાસીઓમાંથી કોઈની પણ બરાબર નથી, તો પણ તે આ તારી દાસીઓ પર કૃપા દ્રષ્ટિ રાખી છે એમ કહીને મારા હૃદયમાં શાંતિ મળી છે. પછી ભોજન સમયે બોઆજે તેને કહ્યું, અહીં જ આવીને રોટલી ખા. તે દિવસે તેની પાસે રોટલી નથી, પરંતુ બોઆજ આવીને તેને કહે છે, અહીંથી રોટલી ખા.
અને પોતાનો કોળિયો સરકામાં બોળ. ત્યારે તે કાપનારાઓની સાથે બેસી ગઈ અને તેણે તેને પકાવેલો પોક આપ્યો, તે ખાઈને તે તૃપ્ત થઈ. વળી તેણે કેટલુંક બચાવી પણ રાખ્યું. વાલાઓ, રૂથ એક સંતોષી સ્વભાવની હતી, શાંતિપ્રિય હતી. રૂથ સંતોષી સ્વભાવની હતી. તેને પોક આપ્યો તો પૂરો ના ખાધો. કેટલાક લોકોને ભોજન કરતા સમય જુઓ, સામે મૂકેલું ભોજન એક મિનિટમાં ગાયબ, આખી પ્લેટ ખાલી, બધું જ ખાઈ જાય છે. ઘણા લોકો ચાટીને ખાય છે. આ રીતે ચાટીને ખાવું ખોટું લાગે, પરંતુ જમતા સમયે બીજાનો પણ વિચાર કરવો જોઈએ. પત્નીએ ખાધું, બાળકોએ ખાધું, બાળકોએ ખાધું કે ના ખાધું? વાલાઓ સાંભળો, રૂથ સંતોષી સ્વભાવની હતી. તે ભોજન કરતી હતી, પરંતુ તેનું મન તો પોતાના સાસુ નાઓમી પર હતું. જો હું બધું જ ખાઈ જઈશ તો મારી સાસુનું શું થશે? જો બધું જ હું ખાઈ લઈશ તો ઘરમાં મારી સાસુ છે તેનું શું થશે? વાલાઓ, તમે વિચાર્યું છે? બહાર તમે નોકરી કરવા માટે જાઓ છો, ત્યાં તમારા ફ્રેન્ડ્સ હોય છે. આવો આપણે બહાર ભોજન કરીશું કહીએ તો સરસ રીતે ચિકન ફ્રાય અથવા મટન ફ્રાય અથવા તો ફિશ ફ્રાય, આ રીતે કયો ઓર્ડર આપો છો હું જાણતો નથી, પરંતુ જ્યારે જમતા હોય તે સમયે શું પત્ની યાદ આવે છે તમને? અથવા જમતા સમયે તમારા બાળકો યાદ આવે છે? અથવા ભોજન કર્યા પછી ભરપેટ ખાઈ લીધા પછી ઘરે આવીને બસ સૂઈ જનારો વ્યક્તિ છો? એકવાર વિચાર કરો. ભલા, હું જ્યારે ક્યારેક બહાર જઉં છું, મીટિંગથી પાછા આવતા સમયે સામાન્ય રીતે ઘરે આવતા ફોન કરું છું, હું આવી રહ્યો છું, તમારા માટે કશું લઈને આવું? શું તમારે કંઈ ખાવું છે? ભલા, હું વધારે ખાનાર વ્યક્તિ નથી. એક સમય હતો જ્યારે હું ખૂબ ખાતો હતો. તે ખઉતરાપણું પરમેશ્વરે દૂર કર્યું, પરંતુ મારે પત્ની છે, બાળકો છે. જ્યારે બહારથી ઘરે આવું છું, સામાન્ય રીતે ફોન કરું છું, હું આવી રહ્યો છું, શું હું કંઈ લઈ આવું? આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, હું પૂછી રહ્યો છું, મારા પતિ આવશે, પરિશ્રમ કરીને આવશે, આખો દિવસ મહેનત કરીને આવશે, સરસ ભોજન બનાવીને આપું, સરસ ભોજન તેમને આપી શકીશ, ભોજન ખાઈને ખુશ થાય. આ રીતે ભોજન બનાવતા સમયે શું તમે પતિના પરિશ્રમને યાદ કરો છો? ભોજન બનાવતા સમયે શું પ્રેમથી બનાવી રહ્યા છો? ભલા, માણસ પરિશ્રમ કેમ કરે છે? રોટલીને માટે જ. ભલા, ઘણા ઘરોમાં ઘણા બધા ઝઘડાઓનું કારણ શું છે જણાવો? સારી રીતે ભોજન નથી બનાવતા. ઘણા પરિવારોમાં ઝઘડા એટલા માટે થાય છે કે સારી રીતે ભોજન બનાવતા નથી. કાં તો મીઠું વધારે હશે, કાં તો મરચું ઓછું હશે. મહેનત કરીને આવેલ પતિ ભૂખ્યા હોય છે. એકવાર વિચાર કરો, બનાવતા સમયે પતિને યાદ કરો છો?
શું તમારા પત્નીને હંમેશા યાદ કરો છો? રૂથ કેવળ પોતાના પૂરતી સ્વાર્થી નહોતી, તેને પોતાની માતા પણ યાદ આવે છે. મારા સાસુ ઘરે છે. આજે ઘણા બધા લોકોના જીવનમાં બચતું કેમ નથી જાણો છો? કેમ કે સંતોષી નથી માટે. અમારા ઘરમાં કશું બચતું નથી, ફૂટી કોડી પણ બચતી નથી, બેંકમાં બેલેન્સ રહેતું નથી, બચતું નથી, બચતું નથી, બેલેન્સ નથી એમ કરીને રડે છે. શા માટે આવું રડે છે જાણો છો? જણાવું છું જલ્દીથી. માર્કની સુવાર્તા 6ઠો અધ્યાય 42મી કલમ. બધાએ ભોજન કરીને, બધાએ જમી લીધા પછી, ત્યાર પછી શું છે? તેઓ તૃપ્ત થઈ ગયા અને તેમણે વધી ગયેલામાંથી 12 ટોકરીઓ ભરી. જો ક્યારે બચ્યું જણાવો, જણાવશો? તૃપ્ત. તેઓ ખાઈને તૃપ્ત થયા પછી બચી ગયું. આજે ઘણાના જીવનમાં કશું બચતું નથી. કારણ શું છે? તૃપ્ત થતા નથી. બધું જ હોવા છતાં રડતા હોય છે. ગમે તેટલું હોય તો રડે છે. પરમેશ્વર બાઇક આપે તો કાર નથી એમ કરીને રડે છે. કાર આપે તો એમાં એસી નથી એમ કરી રડે છે. એસી આપે તો ઓટોમેટિક ગેર નથી એમ કરીને રડે છે. કોઈ પણ વાતે. માટલું આપે તો ફ્રીજ નથી કરી રડે છે. ફ્રીજ આપે તો ડબલ ડોર નથી કરી રડે છે. એકવાર વિચારો, ડબલ ડોર ફ્રીજ આપે તો એસી નથી કરીને રડે છે. એસી હોય તો ખબર નહીં શાના માટે રડે, ઊંઘ નથી આવતી કરીને રડે. શા માટે આજે ઘણા લોકો બધું જ હોવા છતાં રડતા હોય છે? કારણ દરિદ્રતા. એ ગરીબી શું છે કહીએ તો તૃપ્ત ન થવાય તેવું જીવન. વાલો, કૃપા કરી ધ્યાન આપજો. ઇઝરાયેલી લોકો અરણ્યમાં પરમેશ્વરની ખૂબ જ ખૂબ જ પરીક્ષા કરી. અમને મિસરનું માંસ સ્મરણમાં આવે છે, ખીરા, કાકડી, તરબૂચ બધું યાદ આવે છે. જ્યારે જુઓ ત્યારે માન્ના માન્ના માન્ના. આ ભોજન શું છે? ખૂબ જ રડ્યા. પરમેશ્વરે તેમને સ્વર્ગદૂતોનું ભોજન આપ્યું તો પણ રડે છે. તમને માંસ જોઈએ છે તો લો ખાઓ એમ કહીને લાવરીઓ દ્વારા તેમને માંસનો વરસાદ આપ્યો. બાઇબલમાં શું છે જાણો છો? આખા સ્થાનમાં માંસ ભરાઈ ગયો અને સર્વ લોકો માંસ માંસ માંસ. કેટલું બધું ખાય પણ ટેસ્ટ આવતો નથી. ગમે તેટલું ખાય પણ ટેસ્ટ નહોતો. કારણ શું છે? બાઇબલમાં છે, પરમેશ્વરે તેમના મનની અંદર માંસ પ્રત્યે ઘૃણા ઉત્પન્ન કરી હતી. તેમને પેટ ભરીને માંસ ખાવાને માટે આપ્યું, પરંતુ જ્યારે તેઓ માંસ ખાતા હતા તેમના જીવનની અંદર સંતોષી સ્વભાવ દૂર થઈ ગયો હતો. સાવધાન! આજે આપણામાં કોઈ તૃપ્ત થયા વગરનું જીવન જીવે છે તો સાવધાન, એ તો શ્રાપ છે વાલા ભાઈઓ બહેનો.
સંતુષ્ટિ વગરનો સ્વભાવ શ્રાપ છે. સંતુષ્ટિથી ભરાયેલું જીવન મહાન આશીર્વાદ છે, મહાન શાંતિદાયક છે. જે સ્ત્રીની પાસે કશું ભલે ના હોય, પણ જે છે તેનાથી તે તૃપ્ત છે. થોડું ભોજન તેણે બચાવી શકી. ભલે નાનું રૂમ હોય, સંતોષી રહો. ભલે બે જ સાડી હોય, ભલે બે જ જોડી કપડાં કેમ ના હોય, ત્રણ ટાઈમ ના ખાતા હોય, બે ટાઈમ ભલે ખાઈ શકતા હોય, સંતુષ્ટિ સાથે જીવો. તમે તૃપ્ત હશો ત્યારે પરમેશ્વરનો આશીષ ઉતરી આવશે. જે લોકો તૃપ્ત હોય છે, જેઓ સંતોષી હોય છે, તેમને પરમેશ્વર ચોક્કસ આશીર્વાદ આપે છે. પોંક બચી ગયો, રોટલીઓ બચી ગઈ, કેમ કે તે તૃપ્ત હતી. મારી પાસે કશું નથી, કશું નથી, કંઈ નથી, કંઈ નથી, એમ તમે જો રડો છો તો શ્રાપ છે. તે એક શ્રાપ છે. આજે ઘણા બધા ઘરોમાં નથી, નથી, નથી એવો શબ્દ હંમેશા ઘરોની અંદર ગુંજતો રહે છે. એ શબ્દ તો તેમની ઉપર શાસન કરે છે દરિદ્રતા. આજે મારી પાસે જે છે પૂરતું છે એમ કહી શકવું તે આશીષ છે. પવિત્ર પરમેશ્વર પિતા, રૂથે તમારા પર વિશ્વાસ કર્યો, એવો વિશ્વાસ અમને આપજો. રૂથે પરિશ્રમ કર્યો, પરિશ્રમ કરવાનો સ્વભાવ અમને આપજો. રૂથ ઋણી થઈને જીવી, રૂથે ઋણી થઈને જીવી, એવું જીવન અમે જીવી શકીએ, અમારા ઉપર કૃપા કરજો. રૂથ સંતોષ પામી, અમે સંતોષપૂર્વક જીવન જીવી શકીએ એવો સ્વભાવ અમને આપજો. પિતા, આખા સપ્તાહને માટે જે ભોજન વસ્તુ જોઈએ તે તે કમાઈ શકી હતી. કેવી રીતે એક અદ્ભુત આત્મિક વ્યક્તિ સાથે તેનો પરિચય થયો. હવે ભવિષ્યનો કોઈ ડર ના થઈને નિશ્ચય રહીને તે જીવી શકે એવું સૌભાગ્ય મળ્યું. એવી કૃપા અમને પણ આપજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.